સુરતના ઉધા વિસ્તારમાં બની ફાયરિંગ ની ઘટના સુરતના ઉધના વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટી એક ગેટ નંબર ચાર ની પાસે ઘટના બનવા પામી હતી વેલકમ પાનના ગલ્લાની લાઈનમાં આવેલ જન ઔષધિ કેન્દ્રની બાજુમાં આવેલ આરાધ્યા કોર્પોરેશનમાં થયું બે રાઉન્ડ ફાયરિંગ ફાયનાન્સ નું કામ કરતા દીપક પવાર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું બે રાઉન્ડ ફાયરિંગ હોવાનું રાહુલ પવારે જણાવ્યું ડીપી એસીપી ના અધિકારી ઘટના સ્થળ પર દીપક પવાર પોલીસ પુત્ર ગેરકાયદે વ્યાજ અને ફાયનાન્સ સાથે જોડાયેલો છે સુરતની પોલીસનો ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી લઈને અનુમાન હેઠળ ચક્રો ગતિમાન કર્યા છે

જે જેનો ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે હું ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની સાથે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ સાથે સમગ્ર અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે ઓકે